દૂધીવદર ગામે ઈયળના ત્રાસથી લોકો પરેશાન થઈ ગયા છે. છેવાડાના પંદરથી વીસ જેટલા મકાનોમાં ઈયળ જેવી જીવાતના ત્રાસથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા. મકાનો અને ગૌશાળામાં ઈયળનો ઉપદ્રવ વધતા પરેશાની થઈ રહી છે. જ્યાં જુઓ ત્યાં ઈયળોના થપ્પા નજરે પડી રહ્યા છે. ઈયળના કારણે મહિલાઓ અને બાળકોને ડર લાગે છે. આ સાથે બાળકોનું ખાસ ધ્યાન રાખવું પડે છે. બાળકોના કાન નાકમાં ઈયળ ન ઘૂસી જાય તેનું ધ્યાન રાખવું પડે છે. ઘરમાં વારંવાર સફાઈ કરવા છતાં ક્ષણભરમાં ફરી ઈયળ આવી જાય છે. આ સ્થિતિમાં ઘરમાં રહેવું લોકો માટે મુશ્કેલીરૂપ બન્યું છે. ત્યારે ગ્રામજનોએ દવાના છંટકાવ સહિતના ઉપાયો કર્યા છતાં ઈયળનો નાશ થતો નથી. ઈયળના ઉપદ્રવથી રોગચાળો ફેલાવવાની ગ્રામજનોમાં દહેશત છે, જેથી ઈયળનો કોઈ ઉપાય શોધવામાં આવે તેવી ગ્રામજનો માંગ કરી રહ્યા છે.
અમે આરોગ્ય વિભાગને પણ આ ઈયળો વિશે જાણ કરેલી છે. આરોગ્ય વિભાગમાંથી પણ અહીંયા રાયડી પીએચસીમાંથી મોહનભાઈ એમપીએચએ છે, તેઓ અમારા મેડમ છે, એમપીડબલ્યુ છે, એફએસડબલ્યુ, સીએચઓ બેન બધાય આવી અને જોઈ ગયા છે, પણ આની કોઈ દવા જ નથી. અને અમે જિલ્લામાં પણ જાણ કરેલી છે આની, પણ આ વસ્તુ એવી છે કે ક્યાંથી નીકળે છે ને એ વસ્તુની ખબર જ નથી અને આની કોઈ દવા નથી, તો દવા વગર આ વસ્તુ જાય કેવી રીતે? કેરોસીન છંટકાવ કે કોઈ ડીઝલ ને એવું નાખીએ તો એ એનાથી નહીં કોઈ આમ થતું નથી. કોઈ પાવડર નાખે તો એ થોડાક સમય માટે જાય, પાછી હોય એથી ડબલ આવે છે.
કે બરબાડો એવી નીકળે છે જમીનમાંથી. હવે એને ગમે એટલી દવા છાંટી, ગમે એટલું આપણે ગમે કરીએ, કેરોસીન છાંટીએ, પેટ્રોલ છાંટીએ, એટલી હોય એટલી જ મરે, બરાબર. પાછી અથોક આવે છે જમીનમાંથી, ગમે ત્યાંથી આવે છે, જેટલી મારો એટલી આવે છે. આરોગ્ય વિભાગને જાણ કરી, જિલ્લા સુધી જાણ કરી, તો આનો કોઈ નિકાલ થતો નથી.
એ અમે ભાઈ જો જમી શકતા નથી, એ બધે જેમ વારી છે એમ વધારે થાય છે, વસ્તુ વધે છે, ઘટતી નથી. અમે એમ કહીએ છીએ કે આનો કંઈક ઉપાય. છોકરા રહી શકતા નથી, અમે નથી રહી શકતા, કોઈ નથી શકતા, જમી શકતા નથી, રાંધી શકતા નથી, એવો ત્રાસ છે એનો. કોઈ ખાઈ જાય એવું કરી જાય તો ઉઠ્યું કરે, માંદા થઈ જાય, બીમાર થઈ જાય, તો એનું શું કરવું?
ઈરુમાં ઈરુમાં અમારે જમા નથી રહેવાતું, નથી જમાતું કે નથી આમાં કે ફુવાતું બેહાતું, છોકરાને એટલી તકલીફ પડે છે, રાંધેલું બધું ફેંકી દેવું પડે છે. અત્યારે જા ઈરું વાહે અમારે સામાન બદલાવવો પડ્યો, બીજે રૂમે જવું પડ્યું અત્યારે રહેવા. હવે અત્યારે અમારે ગરીબ માણસને શું હોય એમાં, ત્યાં તમારે ત્રણ હજાર રૂપિયા ભાડું તો દેવું ને. અહીંયા જઈ એમને બધું ફેંકી ફેંકીને બધું ત્યાં વહી ગયા છે. બપોરને સવારનું ખાધું નથી એમ કોઈ, સાફ સુફ કરીને પાછી આવી જાય, ગમે તેવું કરીને તોય. એટલે એટલી દવા અમે નાખીને તોય સાફ સુફ કરીને તોય પાછી આવી જાય છે.
જામકંડોરણાના નાના દૂધીવદર ગામે ઈયળોનો ઉપદ્રવ છે તે સામે આવ્યો છે. આપણે જામકંડોરણાના નાના દૂધીવદર ગામના દ્રશ્યો છે તે બતાવવાનો પ્રયાસ છે તે કરીશું કે આ ગામના પંદરથી વીસ જેટલા જે મકાનો આવેલા છે તેમાં અત્યારે ઈયળોનો એટલો ઉપદ્રવ છે કે જે સ્થાનિક લોકો તેમજ જે ગ્રામજનો છે તે પોતાના ઘરમાં રહી પણ નથી શકતા અને પગ પણ છે તે ક્યાંક નથી મૂકી શકતા. ઈયળોનો એટલો ત્રાસ છે કે જ્યારે પણ જો મહિલાઓ કોઈ રસોઈ બનાવતી હોય અને જો રસોઈમાં પડે તો મહિલાઓની રસોઈ છે તે પણ ક્યાંક બગડી જાય છે અને ફેંકી દેવી પડે છે. સાથે જ જે બાળકો છે તેઓનું પણ ધ્યાન છે તે ક્યાંક રાખવું પડે છે, કારણ કે જો બાળકોના નાકમાં અથવા કાનમાં અથવા અન્ય કોઈ જગ્યાએ જો
રાજ્ય સરકારના પ્રવક્તા ઋષિકેશ પટેલ પ્રેસ